તેરા ગામે શ્રી તેરા એકતા ગ્રુપ ડે નાઇટ ટુર્નામેન્ટ બે હજાર પચીસ શ્રી ઓધવરામ બાપા સ્મૃતિ કપ તેરા સિઝન ટુ નું આયોજન કરવામાં આવ્યું. અબડાસા તાલુકાના તેરા ગામે શ્રી તેરા એકતા ગ્રુપ ડે નાઇટ ટુર્નામેન્ટ બે હજાર પચીસ શ્રી ઓધવરામ બાપા સ્મૃતિ કપ તેરા સિઝન ટુનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફાઇનલ મેચ જોવા માટે બહોળી સંખ્યામાં આજુબાજુના લોકો ઉમટ્યા હતા. આ ફાઇનલ મેચ તેરા ટાવર ઇલેવન અને મેરા ગાંવ તેરા ઇલેવન વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી અને જેમાં તેરા ટાવર ઇલેવનની ટીમ વિજેતા બની હતી. જેમાં આ મેચની કોમેન્ટ્રી અબ્બાસ માંજોઠી, ઇલિયાસ લોંધરા, અવેસ ભટ્ટી, સૈયદ અશરત અલી મંધરા, અબ્દુલ્લા મલીએ કરી હતી. જેમાં ઉપસ્થિત અબડાસા ભાજપના પ્રમુખ શ્રી જયદીપસિંહ જાડેજા, એક્ટિવિટી સદસ્ય પરેશભાઈ ભાનુશાલી તેમજ સામાજિક અગ્રણી દિનેશભાઈ ચાંદ્રા, પ્રવીણભાઈ ભાનુશાલી, તેરા સરપંચ પ્રતિનિધિ મહેશ ભાનુશાલી, ઉપસરપંચ જુમાભાઈ કોલી, ચેરમેન શ્રી હરેશભાઈ મહેશ્વરી, માજી સરપંચ આધમ લોધરા, સદસ્ય શ્રી જીલુભા સોઢા તેમજ અબ્દુલ ચવાણ, સૈયદ નિઝામુદ્દીન બાવા ભાનુશાલી, મંગલદાસ ભાનુશાલી, લાલજી ભાનુશાલી વેરસી તેમજ ભાનુશાલી જગદીશ, તાલુકા પંચાયતના સદસ્ય પ્રતિનિધિ અબ્બાસ માંજોઠી, અબડાસા જત સમાજના યુવા પ્રમુખ શ્રી જુણસભાઈ જત તેમજ મંધરા રમજાન પાંધી, સુરેશભાઈ બારાજ, પ્રેમસંગજી લોધરા, ઉમરભાઈ સહિતના આજુબાજુના ગામડાઓના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
જય હિન્દ. આજ રોજ અહીંયા તેરા મધ્યે લક્ષ્મી ગ્રાઉન્ડ ઉપર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું હતું. છેલ્લા ચાર દિવસથી સર્વે ભાઈઓ, આજુબાજુના અને ગામના છોકરાઓએ બહુ મહેનત કરી. આ લક્ષ્મી ગ્રાઉન્ડ ઉપર એકતા કપ જે અમે ગયા વર્ષે રમાયું હતું, એને સિઝન ટુ તરીકે આજે બીજી વાર રમાણો હતો. આ બે બીજા વર્ષે તો આમાં દસ દસ ટીમે ભાગ લીધો હતો અને છોકરાઓ બહુ સારી એવી મહેનત કરી હતી ને ગામના જે અગ્રણીઓ છે એણે પણ સાથ સાથ સહકાર આપ્યો હતો. એને આમ પૈસા માટે કે કાંઈ પણ હોય ને અમને કાંઈ જરૂર પડે તેરાને, તો ભાનુશાલીમાં દાતાર ઘણા છે, તે તમે કરો, અમે બેઠા છીએ. એમાં એક પ્રવીણભાઈ ઉર્ફે ગાબુ શેઠ, ખરેખર ગાબુ શેઠ જ છે. એ એ પોતાનું ધંધા મૂકી, રોજગાર ધંધા રોજગાર મૂકીને અહીંયા આઠ આઠ દિવસ બોમ્બે અહીંયા આવે છે ભાઈ. આવું કોઈ પણ કાર્ય હોય એમાં ખૂબ સહયોગ આપે છે, એ બદલ હું એમનો આભાર માનું છું.
સર્વે ગામનો આભાર માનું છું. આયા છે બધા જે લોકો અહીં આજુબાજુના ગામના લોકો બધા પધાર્યા છે. લગભગ મારા ખ્યાલ પ્રમાણે આઠથી દસ હજારની અહીંયા વસ્તી હતી. ચારે બાજુ ગ્રાઉન્ડ છલોછલ ભરેલું હતું. તો આવું ને આવું સહયોગ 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 મળે ને આગળ આવો પ્રોગ્રામ થતા રહે એવી મારી આશા છે ગામ લોકો. બસ.
આજે તેરા ગામે માતુશ્રી લક્ષ્મીબાઈ ગ્રાઉન્ડ ખાતે ઓધવરામ બાપા સ- સ્મૃતિ કપ અને એકતા ગ્રુપ દ્વારા ચાર દિવસથી ક્રિકેટ મેચ રમવામાં આવી હતી, જેમાં આજુબાજુના ગામ લોકોએ બેવડી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ક્રિકેટ પ્રેમીઓને ઉત્સાહ આ બાબતે વધ્યો હતો અને આવો જ કોમી એકતા અને ભાઈચારાથી ક્રિકેટ મેચ રમાય એ જ આપણે માલિક અને ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથ મુંબઈથી ખાસ પધારેલા ગાભુ શેઠ, અબ્બાસભાઈ, મજીદભાઈ, મુસ્તાકભાઈ સર્વેનું અહીંયા યોગદાન છે. સાથે સાથે આપણા સરપંચ શ્રી હાજર નથી છતાં એમના છોકરાઓ છે, તો એ એ લોકોનો પણ સાથ સરકાર સારો હતો. તે બદલ હું આ બધા પ- આજુબાજુ ગામ લોકોથી પધાર્યા છે, જુણસભાઈ, રમદાનભાઈ, જીલુભા બાપુ સર્વેનો અને મુંબઈથી પધારેલા અત્યારે બીજો આપણા કને નલિયાથી પણ પ્ર- આપણા જયદીપસિંહ, પરેશભાઈ સર્વે અહીં આજુબાજુથી પધારેલા સર્વે ગ્રામજનો એ લોકોનો આ- સ્વાગત પણ કરેલો હતો અને એ લોકોને પણ ઉત્સાહ થયો કે ખરેખર આવા કામો, આવા ક્રિકેટ પ્રેમીઓના મનમાં ઉત્સાહ જાગે અને ખરેખર આ બાબતે હું સૌ
એકતા ગ્રુપ તેરા દ્વારા આયોજિત ટીપીએલ યાને તેરા પ્રીમિયર લીગ સિઝન ટુ જે આજે રમાઈ, એની ફાઇનલ રમાઈ. એમાં કુલ દસ ટીમોએ ભાગ લીધો અને ટાવર ઇલેવન વિજેતા થઈ. આ દર સાલ અમે તેરા પ્રીમિયર લીગ રમાડીએ છીએ. એમાં શ્રી ઉદ્ધવરામ બાપાનો જે ભાનુશાલી સમાજ છે એના તરફથી અમે રમાવીએ છીએ આ કપ ને એકતા ગ્રુપમાં બધા સમાજના છોકરાઓ ભરી અને રમાડીએ છીએ. અમે ઓપ્શન તરીકે તરીકે આ મેચ રમાડીએ છીએ. એમાં કુલ દસ ટીમોએ ભાગ લીધો હતો અને સિત્તેર ખેલાડી હતા. ચાર દિવસ આ ટુર્નામેન્ટ હાલી. એમાં બહોળી સંખ્યામાં ગામ લોકો તેમજ આજુબાજુના ગામડિયાઓના લોકો પણ અમને આવ્યા અને જે લોકોએ અમને આ ટુર્નામેન્ટની અંદર સાથ સહકાર આપ્યો તે બદલ સર્વે ગ્રામજનો, આજુબાજુના ગામવાળાઓ એ બદલનો અમે એકતા ગ્રુપ ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર માનીએ છીએ. આવા જ કાર્યો અમને સાથ સહકાર મળતો રહેશે તો આગળ જતાં એનાથી પણ અમે એકતા ગ્રુપ વિશેષ અને સારા કાર્યો કરશું. તે બદલ ખૂબ ખૂબ આભાર હું એકતા ગ્રુપનો માનું છું અને યુવા છોકરાઓનો ધન્યવાદ.
મુંબઈથી પધારેલા
ને મુંબઈ મુંબઈથી એમાં વધારે સપોર્ટ તમને પ્રવીણભાઈ યાને ગાભુ શેઠ, એ લોકોએ આ ગ્રાઉન્ડમાં બહુ મહેનત કરી છે. લક્ષ્મી ક્રિકેટ ગ્રાઉન્ડ સાર્વજનિક ક્રિકેટ ગ્રાઉન્ડ છે, એમાં ગાભુ શેઠે બહુ સારો સહયોગ આપ્યો છે, અમને સાથ સહકાર આપ્યો છે. ને મુંબઈથી કોઈ પણ લોકો આવે છે ભાનુશાલી સમાજ તો અમને સાથ સહકાર કાયમી આપે છે, હર હંમેશા માટે આપે છે.
હર હંમેશા માટે.
આજે પણ બહોળી સંખ્યામાં ભાનુશાલી લોકો, વડીલ છે, નાના હતા, હમીરપરવાળા, એ લોકો પણ અમારી કને આવી અને અમને પ્રોત્સાહન કર્યો છે. તે બદલ હર સમાજનો અમે એકતા ગ્રુપ ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર અને માનીએ છીએ.
અને બાપ અને બાપા મુંબઈમાં પધાર્યા નથી, કામ કામકાજ અર્થે ગયા છે, પધાર્યા નથી.
જય હિન્દ, જય ભારત. અમારા સરપંચ શ્રી મુંબઈ કાંઈક કામકાજ માટે ગયા છે, તો એના છોકરા શ્રી મહેશભાઈએ પણ આ ટુર્નામેન્ટમાં અમને બહુ જ સહયોગ આપ્યો છે.
બહુ હાજરી આપી.
માજી સરપંચ આદમભાઈ, જત સમાજના પ્રમુખ શ્રી જુણસભાઈ, રમજાનભાઈ, જીલુબા મામા, રામદેવસિંહ જાડેજા ભાઈ, મુસ્તાક.
જુણસભાઈ, મજીદભાઈ.
અમારી એકતા ટીમનું તો અમે નામ લેવા જાશું તો સવાર થઈ જશે આદમભાઈ, પણ પૂરી એકતા ગ્રુપ આવી ગયું એટલે એમાં બધા સમાજના લોકો આવી ગયા.
ન ભલે.
અમારા ઉપસરપંચ શ્રી, ચેરમેન શ્રી, બારાના ઉપસરપંચ શ્રી જયદીપસિંહ જાડેજા, દિનેશભાઈ ને પરેશભાઈ ભાનુશાલી આ પ્રોગ્રામમાં પધાર્યા હતા. તે બદલ હું સર્વેનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત ને વધારે.